જો આજે ચાલુ વરસાદમાં તરિયું નાખવાનું હાલે છે. એક વાહો વરસાદ ચાલુ છે અને એક વાહો આ તરિયું નાખવાનું કામ ચાલુ છે. જો માલ થાપું હું, થાપતા આવડતો નથી, શીખું હું.
ભાઈ ભલે ને આવી જાય, કાંઈ વાંધો નહીં.
લેવા આવ્યા હતા.
હા, કામ ચાલુ, કામ ચાલુ છે. વરસાદ જો આવે જોરદાર.
આમાં કાંઈ કૃપા ઉપાધિ ના કરે છે. આવતો હોય તો ભલે, વરસાદ તો આવે હવે. બે થેલી સિમેન્ટ, એકાદી થેલી સિમેન્ટનો રેડ પાછો ભાઈ.
કેટલા દી હોય? મેર અને બીમાર કેટલા દી હોય?
જેટલા દી હોય એટલા દી.
2 દી હોય, 4 દી હોય.
તો એની માટે સિમેન્ટ એવું રાખતો રેડ પાછી હાલે ને.
ઓ જો આ રેતી પાણીમાં ડૂબી ગઈ. હા ભાઈ, તોડે છે પારી, હવે કેદી તોડી લે. એ ગિલ્લુ, ભાગ. માર, મારીને માર, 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 હા, માર, માર તું એને. ઓય. આવું મરાય છોરા.
ટાંગામાં લાગ્યું જોરદાર.
હાલો, મારે પેલા કટકા ભરવા આવ્યા હે, ભૂપત. રામભાઈ મારું લોહી પી ગયા હે, ભરતા નથી તગારા. આ રિક્ષો ભરવાનો છે ડૂચોના ઉગરો. ભૂપતભાઈને અહીંયા નડે છે ને. હા, હા, બધું ભરી લેવાનું છે, રાખવું કાંઈ નથી ભાઈ. સબ ચડાવી દઉં.
હાલો, મસાલો ખાઓ.
તમે ખાધો ભાઈ? તમે ખાધો?
હા, અમે ખાધો.
હાલો તો હું મસાલો ખાઈ લઉં. રામભાઈ, તમારે ખાવો નથી? ખાવો? કોક દી તો ના પાડો કે મારે નથી ખાવો એમ. આ ભાઈને દેખાડો તો, આ ભાઈને મસાલો ખાવો. આમ જાઓ તમે.
મસાલો ખાવો પડે ને કાકા.
મસાલો ખાવાનો હોય.
બીજું તો ખાવું? મારા હાથ ભર્યા.
ભલે ભર્યા, લઈ લ્યો ને ભાઈ, હાથ ભર્યા લઈ લ્યો એમને. હવે કઈ પેટમાં જ ગયા હે મસાલો ગમે ઈ. આ એક ઝેર છે ને એ ઝેર છે. આ ભૂપતભાઈ, તમારું પાણી ઢોળાય.
હા, મારે ત્યાં કામે આવ્યા. કરો કરો, કામ કરો, હરખું કરજો હો. મારે ત્યાં કામે આવ્યા એટલે હરખું કરજો, નકર રોજ નહીં મળે. હું રાયડું નાખો.
માર્બલ લઈ લ્યો, માર્બલ લઈ લ્યો.
માર્બલ લઈ લ્યો. આ જગદીશભાઈ રાવલિયા પથ્થર કાપે છે. સરખું કાપજો હો ભાઈ.
તું હમણાં કઈ બોલી ને તું આપ લઈ જા.
તો કાપતા આવડે ને રોગો? હું ચાલુ કર્યું? હાલો, જો આ બધો માલ પડ્યો છે, શિવમ માર્બલ. આ બધો પથ્થર માર્બલનો માલ પડ્યો છે અહીંયા, શિવમ માર્બલ, જગદીશભાઈ રાવલિયા, શિવમ માર્બલ. આપણે રામભાઈ રિક્ષો ભરે છે માર્બલનો. આ કોટા સ્ટોન પડ્યા છે બધો. શું કે રામભાઈ, ભરો હો ને?
હા, ભરી ભરી.
હા, ભરો ભરો, ફટાફટ ભરો.
હાલે હે.
હાલે ને? હા, તો વાંધો નહીં.
કામ કાજ હાલે હે ભાઈ.
કામકાજ હાલે?
હા, જોરદાર.
હલાવો હલાવો.
નામે હાલે. થોડું થોડું ઉપડે.
જો બધી લાદી લાગી ગઈ છે આ કમ્પ્લીટ. હવે આમાં વાટા ભરવાના રહ્યા. લાદી લાગી ગઈ બધી.
હવે આ સાંકળનું બુરી નાખો, હવે આમાં લાદી નાખવાની છે. આમાં જો હવે આ રિપેર કરવાનું છે. છતના ગાબડા પડી ગયા છે, આ રિપેર કરવાનું છે.